નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આજે વાત કરવાની છે નવરાત્રી વિશે. આખા વર્ષમાં ચાર નવરાત્રી આવતી હોય છે, ત્યારે હાલમાં ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે. ગુપ્ત નવરાત્રીનું શું મહત્વ છે, કેમ તેને ગુપ્ત નવરાત્રી કહેવાય છે અને ગુપ્ત નવરાત્રી દરમિયાન કેવા મંત્ર જાપ કરવા, માતાજીને પ્રસન્ન કરવા માટે કેવા ઉપાયો કરવા, આ તમામ વાતો આજે જણાવીશું ધર્મલોકમાં. તો આ વિશે વધુ માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે જાણીતા જ્યોતિષાચાર્ય સ્નેહલભાઈ જોશી. સ્નેહલભાઈ, ધર્મલોકમાં આપનું સ્વાગત છે.
જય ભગવાન બેન.
જય ભગવાન. સ્નેહલભાઈ, હાલમાં ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે. આમ તો આખા વર્ષ દરમિયાન ચાર નવરાત્રી આવતી હોય છે અને એવું પણ કહેવાય છે કે જ્યારે સિઝન બદલાય, જ્યારે ઋતુ બદલાય ત્યારે નવરાત્રી આવે છે. ગુપ્ત નવરાત્રીનું શું વિશેષ મહત્વ રહેલું છે અને કેમ તેને ગુપ્ત નવરાત્રી કહેવાય છે?
બે નવરાત્રીઓ આપણે જાણીએ છીએ. પહેલી નવરાત્રી તો જે આપણે આશ્વિન માસની અંદર, આસો મહિનાની અંદર જે નવરાત્રી કરીએ છીએ, ગરબે ગઈએ છીએ, ઝૂમીએ છીએ, મિત્રો રમીએ છીએ, એ નવરાત્રી એમાં દુર્ગાની છે. બંગાળની અંદર તમે જાઓ તો ત્યાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ બતાવ્યું છે. હવે આ દુર્ગા છે એના ત્રણ સ્વરૂપો બતાવેલા છે, મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આ ત્રણ જ્યોતિ છે. આ ત્રણ જ્યોતિ જ્યારે એકત્ર બની ત્યારે એની અંદરથી એક જાજ્વાલ્યમાન જ્યોતિ, જેને જાજ્વાલ્યમાન જ્યોતિ કહેવામાં આવે છે, રવિબિંબ મિવાંબરાત, એક જ્યોતિ સ્વરૂપેમાં આદે. અને આપણે એટલે આરતીમાં ગઈએ છીએ જય આધ્યા શક્તિ, જે આદ્ય શક્તિ સ્વરૂપે આ સંસારની અંદર સુપ્રસિદ્ધ છે. એવા માતાજીની આશ્વિન માસની નવરાત્રિમાં આપણે વિશેષતઃ મંત્ર જપ કરીએ છીએ, માતાજીના નવાર્ણ મંત્રનો જપ કરીએ છીએ. કયો નવાર્ણ મંત્ર છે? નવ અક્ષરથી બનેલો, ઐમ રીમ ક્લીમ ચા મુન ડા યે વી ચે, આ નવ અક્ષરથી બનેલો મંત્ર છે. મિત્રો સાંભળજો ફરીથી હો, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. ઘણા ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ નમઃ નહીં, કેવલ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ નવ અક્ષરનો બનેલો મંત્ર છે, જેથી એને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. આ મંત્રનો જપ કરવો એ હિતાવ, એ ખૂબ ઉત્તમ અને જીવનની અંદર સર્વ મનોકામનાની પૂર્તિનો આ માતાજીની નવદુર્ગાનો આ મંત્ર છે.
તો આ મંત્રના અંદર ત્રણ બીજ બિરાજમાન છે. ત્રણ બીજ ચંડીપાઠની અંદર, સિદ્ધ કુંજિકા સ્તોત્રની અંદર આ ત્રણેય બીજ અને માં નવાર્ણ દુર્ગાનો એ નવાર્ણ મંત્રનો મહિમા સમજાવેલો છે. અહંકારી સૃષ્ટિ રૂપાએ, જે સૃષ્ટિ સ્વરૂપ પ્રાપ્ત થયું છે, અહંકારી એ માતાજીનો મહાકાલીનો બીજ મંત્ર છે. ઐમ માતાજીનો મહાકાલીનો બીજ મંત્ર ઐમ એ મહાકાલીનો બીજ મંત્ર છે. રીમકારી, અહંકારી સૃષ્ટિ રૂપાએ રીમકારી પ્રતિપાલિકા, આ જગતનું અંદર પાલન કરનાર, પોષણ કરનાર રીમ એ મહાસરસ મહાલક્ષ્મીનો બીજ મંત્ર છે. અને ક્લીમકારી કામરૂપિણ્યે, ક્લીમ છે એ માતાજીનો મહા સરસ્વતીનો બીજ મંત્ર છે. એટલે આ ત્રણ નવરાત્રીઓની અંદર આ ગુપ્ત નવરાત્રીઓ બતાવી છે. પરંતુ મહાકાલીની જે ઉપાસકો છે, મહાકાલીના જે સાધકો છે, અને ચૈત્ર મહિનો એટલે પૃથ્વીના આરંભનો મહિનો, કારણ શક્તિથી સૌદેવ પૂજાયા, શક્તિહીન પૂતળા જેવા. તનની શક્તિ, મનની શક્તિ, ધનની શક્તિ, જીવનની અંદર કાર્ય કરવાની શક્તિ અને જીવનની અંદર સર્વ પ્રકારની શક્તિના પ્રદાન કરનારી માં ભગવતી એટલે કે મહાકાલી. અને મહાકાલીની નવરાત્રી એટલે કે ચૈત્ર નવરાત્રી. ચૈત્ર નવરાત્રી મહાકાલીની નવરાત્રી બતાવી છે. સર્વ પ્રકારના સુખ સંપન્ન ઐશ્વર્ય આપનારી અને સૃષ્ટિને આ સંસારની અંદર પોતાના મોહની અંદર રાખનારા અને જીવનની અંદર સર્વનું કલ્યાણ કરનારા એવા ભગવતી મહાલક્ષ્મી, જેનો બીજ મંત્ર છે રીમ નમઃ. એ રીમકારી પ્રતિ એ પાલિકા, જે પ્રતિપાલિકા છે, જે પાલન કરનાર છે, પોષણ કરનાર છે, એવા ભગવતી મહાલક્ષ્મીની નવરાત્રી જે અષાઢ મહિનાની અંદર આવે છે, જેને આપણે ગુપ્ત નવરાત્રી કહીએ છીએ. મહાલક્ષ્મીની ગુપ્ત નવરાત્રી એ અષાઢ મહિનામાં આવે છે અને વર્ષનો આરંભ થાય એટલે ક્લીમકારી કામરૂપિણ્યે બીજ રૂપમ નમસ્તુતે. ક્લીમ એ મહાસરસ્વતીનો બીજ મંત્ર છે અને માઘ માસના આરંભથી મહાસરસ્વતીની આ ગુપ્ત નવરાત્રીનો, સરસ્વતીનો આરાધનાથી આ નવરાત્રી વર્ષનો આરંભ થાય છે. ગુપ્ત નવરાત્રીઓમાં પહેલી નવરાત્રી છે મિત્રો એ માઘ માસની અંદર જે સરસ્વતીની નવરાત્રી આવે છે. સરસ્વતી માં વાણી આપનાર છે, બુદ્ધિ આપનાર છે, જીવનની અંદર જ્ઞાન આપનાર છે, એટલે જેને જ્ઞાન પંચમી કહેવામાં આવે છે, જેને શ્રી પંચમી કહેવામાં આવે છે, જેને વસંત પંચમી કહેવામાં આવે છે. ઋતુઓમાં શ્રેષ્ઠ ઋતુ એટલે વસંત ઋતુ છે. એ વસંત ઋતુના આગમન અને વસંત ઋતુ જેનાથી પ્રસન્ન થઈ જાય છે, હે મન જેનાથી પ્રસન્ન બને છે, એવા આ વસંત ઋતુની અંદર મા સરસ્વતીની આરાધના કરી અને જીવનની અંદર એ સરસ્વતીની આરાધનાથી શેની પ્રાપ્તિ કરવાની છે? તો કે શક્તિની પ્રાપ્તિ કરવાની છે. શક્તિ વગર બધું નકામું છે. જ્ઞાન હશે પણ શક્તિ નહીં હોય, તમે બધું જ જાણતા હશો, પણ કરવા માટે સશક્ત તમારા શરીરથી સખ્ત નહીં હોય તો તમે કેવી રીતે કરી શકશો? માટે શરીરથી સખ્ત બનો, મનથી સખ્ત બનો, વાણીથી સખ્ત બનો અને સંસારની અંદર આ બધી જ શક્તિ હશે, પણ ધન નહીં હોય તો પણ નકામું છે. એટલે ધનના દેવી મહાલક્ષ્મી, અને એ લક્ષ્મીની નવરાત્રિ આવે છે અષાઢ મહિનાની અંદર. અષાઢ મહિનામાં મહાલક્ષ્મીની ખૂબ કૃપા પ્રાપ્ત થાય અને લક્ષ્મીજી તમારા ત્યાં કેટલા ધન સંપત્તિવાન છે ને એને જોવા માટે ભગવાન જગતના નાથ જગન્નાથ રથ લઈ અને ઘરે ઘરે જોવા માટે આવે છે. એટલે હે મહાલક્ષ્મીજીની આ નવરાત્રિ છે. અને આ ત્રણેય નવરાત્રિ જ્યારે એકત્ર થાય એટલે જીવનની અંદર જ્ઞાન મળ્યું છે, શક્તિ મળી છે અને લક્ષ્મી મળી છે. અને આ ત્રણેય પ્રાપ્ત થવાથી માણસનું જીવન છે, તનનું સુખ મળ્યું છે, મનનું સુખ મળ્યું છે અને ધનનું સુખ મળ્યું છે. એટલે માણસનું જીવન કેવું છે? હસમુખ છે. આ ત્રણેય નવરાત્રિઓમાં જેને ઉપાસના આરાધના કરી છે એના જીવનની અંદર આનંદ છે, ઉલ્લાસ છે. અને આનંદ અને ઉલ્લાસનો પર્વ એટલે આસો મહિનો. અને આસો મહિનામાં લોકો માતાજીની ખૂબ આરાધના કરી, ગરબે ઘૂમી, દેહનું પણ ભાન ભૂલી અને માતાજીના રંગની અંદર રંગાઈ જાય છે. કૃષ્ણાબેન, આવી માતાજીની જે ગુપ્ત નવરાત્રિ છે એ આ ત્રણ ગુપ્ત બે ગુપ્ત નવરાત્રિઓને આપણે વિશેષતઃ પૂજા અર્ચનાની અંદર લઈએ છીએ. એક સરસ્વતીની અને લક્ષ્મીજીની. કાલીની ચૈત્ર મહિનામાં આવે છે એ કાલીની નવરાત્રિ છે અને આશ્વિન મહિનામાં આવે છે એ આપણે જેને શારદીય નવરાત્રિ કહીએ છીએ એ માતા નવદુર્ગાની નવરાત્રિ આસો મહિનામાં આવે છે.
આ ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે, કેવા ઉપાયો, કેવા આયામો કરવા જોઈએ જેનાથી માતાજી પ્રસન્ન થઈ જાય?
કૃષ્ણાબેન, આ બધી જ નવરાત્રિની અંદર છે ને એક ખૂબ સુંદર વાત મને જાણવા મળેલી છે કે આ નવરાત્રિ દરેક નવરાત્રિમાં છે ને એક વણ જોયું મુહૂર્ત હોય છે. વણ જોયું મુહૂર્ત, જેમાં ચોઘડિયું નહીં જોવાનું, જેમાં કોઈ દિવસ નહીં જોવાનો, જેમાં હોરા નહીં જોવાની, જેની અંદર ગણનાઓ, જે ગણિતની ગણનાઓ કરવી પડે છે, જ્યોતિષની ગણના કરવી પડે છે, આ ગણનાઓની પણ મિત્રો જરૂર નથી. આવા શુભ અને સારા મુહૂર્ત આ નવરાત્રિની અંદર પ્રાપ્ત થાય છે. પહેલી નવરાત્રિ આપણે વાત કરીએ ને માઘ માસની અંદર, તો માઘ માસમાં કઈ નવરાત્રિ આવે છે? વસંત પંચમી. સરસ્વતીની નવરાત્રિ જે છે એમાં વણજોયું મુહૂર્ત કયું છે? વસંત પંચમી. વસંત પંચમીના દિવસે લોકો નવા ઘરની અંદર પ્રવેશ કરવાનું વિચારશે, નવી ઓફિસોની અંદર કામ ધંધો કરવાનું વિચારશે. લગ્ન માટે વણ જોયું મુહૂર્ત, કોઈ મુહૂર્ત જોવાની જરૂર જ નથી, કોઈ દિવસ જોવાની જરૂર નથી ને. આવો કોઈ ઉત્તમ અને શ્રેષ્ઠ દિવસ હોય ને તો આ વસંત પંચમીનો છે. વાત કરીએ ચૈત્ર મહિનાની નવરાત્રિ, તો જ્યાંથી વર્ષનો આરંભ થાય છે, જે દિવસે ચૈત્ર મહિનો છે, પડવેના દિવસે જ મા જગદંબાની આરાધના, પૂજા અર્ચના, શક્તિથી સૌદેવ પૂજાયા છે, એ શક્તિની આરાધના બતાવી છે. એની આગળ જઈએ, બીજો દિવસ જોઈએ તો ચેટીચાંદ બતાવ્યા છે. એનાથી વધારે શ્રેષ્ઠ જોઈએ હા તો વણ જોયું મુહૂર્ત જેને કહી શકાય એવું રામનવમી. કોઈ મુહૂર્ત જોવાની જરૂર જ નથી, એવું રામનવમીનું દિવસ શ્રેષ્ઠ દિવસ બતાવ્યું ચૈત્ર મહિનાની અંદર. ત્યારબાદ વાત કરીએ અષાઢ મહિનામાં, તો અષાઢ મહિનાની અંદર વણ જોયું જો કોઈ મુહૂર્ત શ્રેષ્ઠ મુહૂર્ત હોય તો કયું મુહૂર્ત છે? તો કે અષાઢી બીજ, રથયાત્રા. જે દિવસે રથયાત્રા નીકળે છે, કોઈ ચોઘડિયું, કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. આ ત્રણ નવરાત્રિના આ શ્રેષ્ઠ મુહૂર્તો બતાવેલા છે. અને ત્યારબાદ અધર્મ ઉપર ધર્મનો વિજય, અજ્ઞાનતા ઉપર જ્ઞાનનો વિજય, દુઃખ ઉપર સુખનો સામ્રાજ્ય અને જીવનની અંદર સંસારની અંદરના સર્વ મનોકામનાને પૂર્તિ કરાવની અને વિજયની પ્રાપ્તિ કરાવનારી આસો મહિનાની અંદર આવતો દસમનો દિવસ એટલે વિજયાદશમી. વિજયાદશમીનો દિવસ વણ જોયું મુહૂર્ત. આ ચાર મુહૂર્ત એવા છે ચારે નવરાત્રિની અંદર કે કોઈ મુહૂર્ત, કોઈ ચોઘડિયું, કોઈ કોઈ જ પ્રકારના કોઈ જ લગ્ન, હોરા કે બીજા કોઈ ગણિતની ત્યાં જરૂર જ નથી. કોઈ પણ દિવસે, એ દિવસે કોઈ પણ સમયે તમે જે કંઈ પૂજા કરો છો એનું શ્રેષ્ઠ પરિણામ તમારી શ્રદ્ધા અને ભક્તિ પ્રમાણે તમને પ્રાપ્ત થાય જ છે. બેને એમણે પ્રશ્ન પૂછ્યો કે આ ચારે નવરાત્રિ જે આવે છે એમાં આ અત્યારે માઘ માસની જે નવરાત્રિ ચાલી રહી છે, મા સરસ્વતીની નવરાત્રિ, તો એમાં કયા મંત્ર જપ અને પૂજા અર્ચના કરવા? વિદ્યાભ્યાસી વિદ્યાર્થીઓએ નીલ સરસ્વતીની નીલ સરસ્વતીની આરાધના આ વસંત પંચમીના દિવસે અવશ્ય કરવી. વસંત પંચમીના દિવસે બાળકથી લઈ અને સિત્તેર વર્ષના વ્યક્તિએ, વૃદ્ધ વ્યક્તિએ પણ મા સરસ્વતીની આરાધના કરવી ને મા સરસ્વતી જોડે વાણીની પ્રાપ્તિ માંગવી, નિર્મળ બુદ્ધિની પ્રાપ્તિ માંગવી. માતાજીના અનેક મંત્રો છે, એમાં માતાજીનો બીજે બીજ મંત્ર મેં હમણે આપને કહ્યો, સિદ્ધ કુંજિકા સ્તોત્રમાં બતાવેલો છે. ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ. બીજો કોઈ મંત્ર ન ફાવે તો કેવલ આ ઓમ ક્લીમ નમઃ આ મંત્રનો જપ તમારા બધાના માટે શ્રેયકારી, કલ્યાણકારી અને વાણી બુદ્ધિને નિર્મળ કરનારો અને શુભ અને સારા પરિણામ આપનારો આ મા સરસ્વતીનો કેવલ બીજ મંત્રના જેટલા બને એટલા શુભ અને સારા મંત્ર જપ શ્રદ્ધા સાથે, વિશ્વાસ સાથે, પૂર્ણ ભરોસા સાથે તમે જો કરશો શુદ્ધ પવિત્ર બની પવિત્ર આસનની ઉપર આ મંત્ર જપ કરશો તો આપના જીવનની અંદર શુભ અને સારા પરિણામોની અવશ્ય પ્રાપ્તિ થશે. ઓમ ક્લીમ નમઃ આ મંત્રનો જપ કરવો. સાથે સાથે તમારે જે કંઈ તમારી મનોકામના હોય એ મનોકામના પ્રમાણે અનેક મંત્રો બતાવેલા છે. સર્વસ્વરૂપે સર્વેશી સર્વ શક્તિ સમન્વિતે ભવ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. એ મા જગદંબા વાગવાદિની મા ભગવતી સરસ્વત્યై નમઃ એવા મા સરસ્વતીના જે કંઈ મંત્ર જપ તમે તમારી મનોકામનાની માટે કરશો તો એના શુભ અને સારા પરિણામ મળશે. પરંતુ જે કંઈ મંત્ર કરો એ મંત્ર દીક્ષિત બની યોગ્ય વ્યક્તિની પાસે સાચી શ્રદ્ધા સાથે, સાચા વિશ્વાસ સાથે, પવિત્ર સ્થાનની અંદર, પવિત્ર ભાવથી, પવિત્ર જગ્યાએ અને પવિત્રતાથી તન, મન અને ધન આ બધાને પવિત્ર રાખી જો તમે કંઈ પણ ઉપાસના કરશો તે ઉપાસનાનું તમારા જીવનની અંદર શુભ અને સારું પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. માટે જે કંઈ મંત્ર કરવામાં આવે કૃષ્ણાબેન, એ મંત્ર જપને જેટલા સાચા હૃદયથી, પવિત્રતાથી અને પવિત્ર ભાવ સાથે કરવામાં આવશે તો એના શુભ અને સારા પરિણામ જગતના દરેક વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે.
જી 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 સ્નેહલભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે ગુપ્ત નવરાત્રીનું મહત્વ સમજાવ્યું, ઉપાવ સમજાવ્યા તે માટે આપનો આભાર.
જય ભગવાન.
તો દર્શક મિત્રો, તમે પણ આ ગુપ્ત નવરાત્રી દરમિયાન માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો, જે ઉપાયો તમને જણાવ્યા છે તે કરીને. આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં, તે પહેલા લઈએ વિરામ.